યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, ધોરણ દસ, પાઠ બાર, બાસ્કેટબૉલ. ઓનલાઈન હોમવર્ક માટે સ્વાધ્યાયપોથી MCQ સવાલ જવાબ. પ્રશ્ન એક, વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબૉલ રમતની શરૂ શોધ તથા શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? જવાબ, ઈસવીસન અઢારસો ને એકાવનમાં. પ્રશ્ન બે, બાસ્કેટબોલની રમતની શોધ કરનારનું નામ શું હતું? જવાબ, ડૉક્ટર જેમ્સ નેસ્મિથ. પ્રશ્ન ત્રણ, બાસ્કેટબોલ રમતના એક આંતરરાષ્ટ્રીય રમત તરીકેના નિયમો કયા વર્ષમાં બહાર પાડવામાં આવ્યા હતા? જવાબ, ઈસવીસન અઢારસો ને ચોરાણુંમાં. પ્રશ્ન ચાર, પ્રથમ વર્લ્ડ બાસ્કેટબોલ ચેમ્પિયનશીપ ક્યાં યોજાઈ હતી? જવાબ, યુએસએમાં. પ્રશ્ન પાંચ, આંતરરાષ્ટ્રીય બાસ્કેટબોલ ફેડરેશનની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? જવાબ, ઈસવીસન અઢારસો ને બત્રીસમાં. પ્રશ્ન છ, વિશ્વ ઓલિમ્પિક રમતોત્સવમાં પુરુષો માટેની પ્રથમ આંતરરાષ્ટ્રીય સ્પર્ધા કયા વર્ષમાં યોજાઈ હતી? જવાબ, ઈસવીસન ઓગણીસો ને છત્રીસમાં. પ્રશ્ન સાત, ભારતમાં બાસ્કેટબોલ રમત પ્રચલિત કરવાનો પ્રયત્ન કોણે કર્યો હતો? જવાબ છે, વિદ્યાર્થી મિત્રો, ચાર્લ્સ પીટરસને. પ્રશ્ન આઠ, બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? એનો જવાબ છે, વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન ઓગણીસો ને પચાસમાં. પ્રશ્ન નવ, બાસ્કેટબોલના મેદાનની લંબાઈ અને પહોળાઈ કેટલી હોય છે? જવાબ, અઠ્યાવીસ મીટર બાય પંદર મીટર. પ્રશ્ન દસ, બાસ્કેટબોલના બોર્ડની લંબાઈ અને પહોળાઈ કેટલી હોય છે? જોઈએ. જવાબ, એક પોઈન્ટ એંસી મીટર બાય એક પોઈન્ટ જીરો પાંચ મીટર. પ્રશ્ન અગિયાર, વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલના દડાનું વજન કેટલું હોવું જોઈએ? જવાબ, છસો ગ્રામથી છસો પચાસ ગ્રામ. પ્રશ્ન બાર, બાસ્કેટબોલના દડાનો ઘેરાવો કેટલો હોવો જોઈએ? જવાબ, પંચોતેર સેમીથી ઇઠ્ઠોતેર સેમી. પ્રશ્ન તેર, બાસ્કેટબોલની રમતમાં રમનાર ખેલાડીઓ અને અવેજી ખેલાડીઓ કેટલા હોય છે? જવાબ, પાંચ રમનાર અને સાત અવેજી ખેલાડી.
પ્રશ્ન ચૌદ, દડો જે ટુકડીના કાબૂમાં હોય તેનો કોઈ ખેલાડી સામા પક્ષના અંકુશિત પ્રદેશમાં સતત કેટલી સેકન્ડથી વધુ રહી શકતો નથી? જવાબ ત્રણ સેકન્ડથી. પ્રશ્ન પંદર, દડા ઉપર કાબૂ મેળવ્યા પછી તે ટુકડીએ દડાને કેટલી સેકન્ડમાં સામેના મેદાનમાં લઈ જવાનો પડે છે? જવાબ છે આઠ સેકન્ડમાં. પ્રશ્ન સોળ, બાસ્કેટબોલની રમતમાં મુક્ત ફેંકથી જો બાસ્કેટ થાય તો કેટલા ગુણ આપવામાં આવે છે? જવાબ છે એક. પ્રશ્ન સત્તર, બાસ્કેટબોલની રમતમાં ચાલુ રમત દરમિયાન થતી બાસ્કેટ માટે કેટલા ગુણ આપવાના હોય છે? જવાબ બે. પ્રશ્ન અઢાર, બાસ્કેટબોલની રમતમાં એક દાવનો સમય કેટલી મિનિટનો હોય છે? જવાબ દસ. પ્રશ્ન ઓગણીસ, બાસ્કેટબોલની રમતમાં અર્ધ સમયે કેટલી મિનિટનો વિરામ સમય આપવામાં આવે છે? જવાબ પંદર. પ્રશ્ન વીસ, બાસ્કેટબોલની રમતમાં એક ખેલાડી કેટલી વખત ભૂલ કરે તો તે રમતમાંથી બાદ થઈ જાય છે? જવાબ પાંચ. પ્રશ્ન એકવીસ, બાસ્કેટબોલની રમતના અંતે બંને ટુકડીઓના ગુણ સરખા થાય તો કેટલી મિનિટનો વધારાનો દાવ આપવામાં આવે છે? જવાબ પાંચ. પ્રશ્ન બાવીસ, બાસ્કેટબોલની રમતમાં દડાને બાસ્કેટ રિંગમાં ફેંકવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? જવાબ શૂટિંગ. પ્રશ્ન ત્રેવીસ, બાસ્કેટબોલમાં રમત શરૂ કરતી વખતે પ્રત્યેક ટુકડીમાં કેટલા ખેલાડીઓ મેદાનમાં રમવા માટે ઉતરે છે? જવાબ પાંચ. પ્રશ્ન ચોવીસ, બાસ્કેટબોલમાં અવેજીકરણ ક્યારે કરી શકાય? જવાબ દડો મૃત અવસ્થામાં હોય ત્યારે. પ્રશ્ન પચીસ, બાસ્કેટબોલમાં ડબલ ફાઉલ થાય ફાઉલ ક્યારે ગણાય છે? જવાબ જ્યારે બંને પક્ષના ખેલાડીઓ એક સાથે અંગત ભૂલ કરે ત્યારે. પ્રશ્ન છવ્વીસ, બાસ્કેટબોલમાં કોઈપણ ટુકડી સતત કેટલી સેકન્ડથી વધુ સમય સુધી દડાને શૂટિંગ કર્યા સિવાય રમી શકશે નહીં? જવાબ ચોવીસ. પ્રશ્ન સત્યાવીસ, બાસ્કેટબોલમાં એક હાથે દડાને જમીન ઉપર વારંવાર ટપારવાના કૌશલ્યને શું કહેવામાં આવે છે? જવાબ ડ્રિબલિંગ. પ્રશ્ન અઠ્યાવીસ, બાસ્કેટબોલની રમતમાં સાઇડલાઇન થ્રો માટે કેટલો સમય આપવામાં આવે છે? જવાબ પાંચ સેકન્ડ. પ્રશ્ન ઓગણત્રીસ, વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલની રમતમાં સાઇડલાઇન થ્રો કે મુક્ત ફેંક કરવા માટે કેટલો સમય અપાય છે? જવાબ પાંચ સેકન્ડ. પ્રશ્ન ત્રીસ, બાસ્કેટબોલની રમતમાં દડા ઉપર કાબૂ મેળવવા પછી તે ટુકડીએ કેટલા સમયમાં દડાને પ્રતિસ્પર્ધીના મેદાનમાં લઈ જવો પડે છે? જવાબ આઠ સેકન્ડમાં. પ્રશ્ન એકત્રીસ, બાસ્કેટબોલની રમતમાં કેટલી મિનિટનો અંતે વિજેતા ટીમ નક્કી કરવામાં આવે છે? જવાબ ચાલીસ. પ્રશ્ન બત્રીસ, વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલની રમતમાં વધારાના બે દાવ વચ્ચે કેટલી મિનિટનો વિરામ આપવામાં આવે છે? જવાબ છે બે. પ્રશ્ન તેત્રીસ, બાસ્કેટબોલના મેદાનની લંબાઈ કેટલા મીટર હોય છે? જવાબ અઠ્યાવીસ મીટર. પ્રશ્ન ચોત્રીસ, બાસ્કેટબોલના મેદાનની પહોળાઈ કેટલા મીટર હોય છે? જવાબ છે પંદર મીટર. પ્રશ્ન પાંત્રીસ, બાસ્કેટબોલના મધ્ય વર્તુળ સેન્ટર સર્કલની ત્રિજ્યા કેટલા મીટર હોય છે? જવાબ એક પોઈન્ટ એંસી મીટર. પ્રશ્ન છત્રીસ, બાસ્કેટબોલના મેદાનના દરેક વર્તુળનો વ્યાસ કેટલા મીટર હોય છે? જવાબ ત્રણ પોઈન્ટ સાઠ મીટર. પ્રશ્ન સાડત્રીસ, બાસ્કેટબોલના મેદાનમાં થ્રી પોઈન્ટ સર્કલની ત્રિજ્યા કેટલા મીટર હોય છે? જવાબ છ પોઈન્ટ પચીસ મીટર. પ્રશ્ન અડત્રીસ, ઈસવીસન ઓગણીસો ને બાવનમાં ભારતમાં બાસ્કેટબોલની પ્રથમ રાષ્ટ્રીય ચેમ્પિયનશીપની સૌપ્રથમ શરૂઆત ક્યાં કરવામાં આવી હતી? જવાબ ચેન્નઈમાં. પ્રશ્ન ઓગણચાલીસ, બાસ્કેટબોલની રમતમાં કોઈ ટુકડી સતત ચોવીસ સેકન્ડથી વધુ સમય દડાને શું કર્યા સિવાય રમી શકશે નહીં? જવાબ શૂટિંગ. પ્રશ્ન ચાલીસ, વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલની રમતમાં ખેલાડીને સહેતુક ભૂલ થાય ભૂલ માટે સામા પક્ષને ખાલી જગ્યા મુક્ત ફેંક આપવામાં આવે છે. જવાબ બે. પ્રશ્ન એકતાલીસ, કયા ઓલિમ્પિકથી મહિલાઓ માટે બાસ્કેટબોલની શરૂઆત કરવામાં આવી? જવાબ મોન્ટ્રિયલ. પ્રશ્ન બેતાલીસ, વિદ્યા બાસ બાસ્કેટબોલની રમત દસ મિનિટના કુલ કેટલા દાવ રમવાના હોય છે? જવાબ છે ચાર. પ્રશ્ન તેતાલીસ, યુએસએમાં પ્રથમ વર્લ્ડ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ ક્યારે યોજાઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં. પ્રશ્ન ચુમ્માલીસ, ભારતમાં બાસ્કેટબોલની સ્પર્ધાઓ પ્રથમ એશિયન રમતોત્સવમાં કયા શહેરમાં યોજાયો હતો? જવાબ છે દિલ્હીમાં. પ્રશ્ન પિસ્તાલીસ વિદ્યાર્થી મિત્રો, ચાર્લ્સ પીટરસને ભારતમાં બાસ્કેટબોલની રમતને પ્રચલિત કરવાના પ્રયત્નો ક્યારે કર્યા હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન ઓગણીસોમાં. પ્રશ્ન છેતાલીસ, ભારતમાં ચેન્નઈ સ્થિત Y M C A College of Physical Education દ્વારા બાસ્કેટબોલની રમતનું ફેલાવો ક્યારથી કરવામાં આવ્યો હતો? જવાબ ઈસવીસન ઓગણીસો ને વીસમાં. પ્રશ્ન સુડતાલીસ, બાસ્કેટબોલની રમતના બે દાવ વચ્ચે કેટલી મિનિટનો વિરામ સમય આપવામાં આવે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, દસ. બીજા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આવનારા એજ્યુકેશનના વીડિયો આપને જોવા માટે મળશે.